હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે dhoran 7 માટે Gujaratiનો પાઠ ત્રીજો લાવ્યા છીએ, અમારી કામધેનુ. જો તમે અમારી ચેનલ સાથે પહેલી વાર જોડાયેલા હોય તો ફરજિયાત લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, તો જ તમને અમારા વિડીયો મળી રહેશે, જેથી તમે અમારા વિડીયોમાંથી કોઈ પણ બાકી રહેલી વસ્તુ અથવા શીખવા માટે તમે અમારા વિડીયોને જોઈ શકો. તો જેથી સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ અને આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. ચલો, એના અમારી કામધેનુના લેખક કોણ છે? તો કે ચંદ્રકાંત પંડ્યા. આ તમારે યાદ રાખવું પડશે. ચલો, નીચે આપેલા છે એના વિકલ્પ. સૌએ ગાયનું કયું નામ પાડ્યું? તો કે એમાં આવશે બોડી. વાર તહેવારે બોડી ગાયનું પૂજન કોણ કોણ કરતું? તો કે સ્ત્રીઓ અને કુમારીઓ. એટલે જવાબ આવશે એ અને બી બંને. લોકોએ ગાયને ઘૂઘરી ક્યારે ખવડાવે છે? તો કે મકર સંક્રાંતિએ. બાપુની સ્મૃતિ રૂપે ધરમપુરના કુટુંબમાં કોણ જાણીતું બન્યું હતું? તો કે રમલી ગાય. ગાયનું નામ શું હતું? રમલી ગાય. જાનવરને મમતા આપો એટલે? તો કે જાનવરની પ્રેમથી સાર સંભાળ કરવી જોઈએ. કોના મૃત્યુ વખતે બોડી ગાયે ખૂબ ધમપછાડા કરેલા? કોના? તો કે બાપુના. ગાય અને ભેંસ અમારા ગુજરાતનું સાધન હતું, એ વિધાન શું હશે? તો ગાય અને ભેંસથી અમારું ઘર ચાલતું હતું. ચલો, બોડી ગાયના દૂધના વેચાણના મહિને કેટલા રૂપિયા આવતા હતા? તો કે 25. બોડી ગાય કેવી રીતે મૃત્યુ પામી? તો કે ઝેરી જાનવર કરડવાથી. કયું વિધાન બોડી ગાયને લાગુ પડતું નથી? તો કે પારકાને પણ દોવા દે છે. બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે? તો કે બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી. નીચે 12મો વિકલ્પ જોઈ, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે? તો કે બોડીને પીપળા નીચે દાટી હતી. ચલો, આ વિકલ્પ 12 પૂરા થયા. પાછળ જોઈ, હવે એની ખાલી જગ્યા આપણે જોશું. ચલો, પહેલી ખાલી જગ્યા, બોડી ગાય સફેદ રંગની અને ખાલી જગ્યા, તો કે કાઠિયાવાડી. બોડી ગાય ટંકે ખાલી જગ્યા દૂધ આપતી. કેટલું આપતી? 8 સેર. શ્રદ્ધાળુ લોકો ગાયને માથે હાથ મૂકી ખાલી જગ્યા લે છે. આસકા. બાપુની જૂની વાડીમાં એક ખાલી જગ્યા નીચે બોડી ગાયને દટાવી, તો કે પીપળા. હવે આ બધી ખાલી જગ્યા અહીંયા પૂરી થાય છે અને એની નીચે તમને ખરા ખોટા આપેલા છે, તે તમે જોઈને પણ કરી શકો છો.
હાલો, એની નીચે એક બે વાક્યના પ્રશ્ન જવાબ છે, આપણે જોઈએ. પહેલો પ્રશ્ન તમને આપેલો છે, ગાયનું નામ બોડી સાથી પાડ્યું હતું? તો કે ગાયને માથે શિંગડા ન હતા એટલે એનું નામ શું પાડ્યું? બોડી ગાય. તો કે બોડી ગાય કેવા સ્વભાવની હતી? તો બોડી ગાય કેવા સ્વભાવની? ગરીબડા સ્વભાવની. બોડી ગાયને ખાવા માટે શું મળતું? તો કે લીલું ઘાસ અને ટોપલો ભરીને બાફણું. હવે ચોથો પ્રશ્ન જોઈએ આપણે. બા ગાય ધોવા બેસે ત્યારે લેખક શું કરતા? તો કે બા ગાય ધોવા બેસે ત્યારે લેખક પાસે વાટકો લઈને ઊભા રહેતા અને બા તાજું દૂધ ભરી દે, બા તાજું દૂધ ભરી દે તે ગટગટાવી જતા. બોડી ગાય પોતાનું શરીર કેવી રીતે ચોખ્ખું રાખતી? તો કે ત્યાં બોડી ગાય ગમે ત્યાં ગંદામાં બેસે નહીં અને પીઠ અને પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. બોડીનો વંશવેલો શા માટે મોટો હતો? તો કે બોડી દર 1.25 વર્ષે વિયાય એટલે તેનો વંશવેલો મોટો હતો. કેટલા વર્ષે? તો કે દર 1.25 વર્ષે. આજે પણ બોડી ગાયની કઈ પેઢી હયાત છે? તો કે આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે. છેલ્લો પ્રશ્ન જોઈ, બોડી ગાયે લેખકના ઘરમાં ચોરી થતા કેવી રીતે અટકાવી હતી? તો કે એકવાર લેખકના ઘરમાં ચોર આવેલા, તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયામાં સૌને જગાડ્યા હતા ને ચોર ચોરી કર્યા વિના નાસી ગયા હતા. ચાલો, હવે નવમો પ્રશ્ન જોઈએ આપણે. બાપુજીના અવસાન પછી લેખકના કુટુંબનું ગુજરાન કેવી રીતે ચાલ્યું? તો કે બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ લેખકના કુટુંબના ગુજરાનનું સાધન હતી. બા ઘરની આર્થિક ખોટ કેવી રીતે પૂરી કરતા? તો કે ત્યાં ગમે ત્યાં રાંધીને, મજૂરી કરીને આર્થિક ખોટ પૂરી કરતા હતા. બાએ બોડી ગાયને કેવી રીતે અંતિમ વિદાય આપી? તો કે બાએ બોડીને ચાંદલો કરી ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કરી અને અંતિમ વિદાય આપી. કયું સ્થાન આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે? કે તો કે બાપુની જૂની વાડીમાં જે પીપળની નીચે બોડી ગાયને દાટી હતી તે સ્થાનને પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. ચલો, આ હતા નાના પ્રશ્ન. હવે આપણે એના જોવાના છે ટૂંકમાં ઉત્તર, એટલે કે બે ત્રણ વાક્યના પ્રશ્ન જવાબ. પહેલો પ્રશ્ન છે, બોડી ગાય દેખાવે કેવી હતી? તો કે ઊંચી ઓલાદની, કદમાં નાની અને સુંદર હતી. તેને માથે શિંગડા ન હતા. તે હંમેશા ચોખ્ખી રહેતી. બીજો પ્રશ્ન શું કહે છે? ચાલો જોઈ.
લેખક બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાતી હશે? તો કે કામધેનુ એટલે ઈચ્છા પ્રમાણે વરદાન આપતી ગાય. બોડી લેખકને વેળા કવેળા ગમે ત્યારે દૂધની જરૂર પડે ત્યારે દૂધ આપતી. વળી એ લેખકનું ઘરનું ગુજરાન ટકે 8 શેર દૂધ આપીને ચલાવતી. કેટલા શેર? 8 શેર. આથી લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી એવું સાથી કહી શકાય? તો કહી શકાય કે ગાયોને દોહતી વખતે પણ રાંધવા પડે, બાંધવા પડે, સોરી, નહીં તો લાત મારે. જ્યારે બોડી ગાયને નાનું છોકરું આંચળમાં હાથ નાખે ખેંચે ને તો દૂધની શેર કાઢે તોય કશું ન કરે. લેખકે પણ ઘણીવાર આ બાબતનો અનુભવ કર્યો હતો. હવે ચોથો પ્રશ્ન, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો કે ઘરના બધા ગાયને બહુ લાડ કરે, તેનો દરરોજ ખરેરો કરે અને ઘાસ લીલું લીલું ઘાસ અને બાફડું ખવડાવે અને એને નિયમિત નવડાવે. બોડી ગાય એક અબોલ પ્રાણી નહીં પણ ઘરનું જ કોઈ સ્વજન હોય એમ સૌ એને ચાહે અને એની સારી સંભાળ રાખે. ચાલો નીચે જોઈએ આપણે પાંચમો પ્રશ્ન, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શા પરથી કહી શકાય? તો કે બોડી ગાય ગામમાં લોકો ગાય માતા તરીકે બહુ માન આપતા. ગોવાળમાં ચરવા જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આસકા લે. વાર તહેવારે સ્ત્રીઓ કુમારીઓ તેનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય આખા ગામની લાડકી હશે એવું કહી શકાય. પછી જોઈએ છઠ્ઠો પ્રશ્ન, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું શા પરથી કહી શકાય? તો કે બોડી ગાય પીઠ, પીઠ પગ જીભથી ચાટી ચોખ્ખા રાખે, ત્યાં ગંદાઈમાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં, વાછરડાએ ચાટી ચાટી ચોખ્ખા રાખે. આ બાબત પરથી કહી શકાય કે બોડી ગાય સ્વચ્છતા ગમતી હશે. બોડી ગાય લેખકના ઘરના સ્વજન જેવી હતી એવું કયા કયા પ્રસંગે જણાય આવે છે? તો કે એકવાર લેખકના ઘરમાં ચોર આવેલા. તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયામાં સૌને જગાડ્યા, તેથી ચોર ચોરી કર્યા વિના નાસી ગયા. એકવાર બોડીને ઝેરી જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાય કરાવ્યા, બધા નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું અને આખરે તે મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે આખું ખાધું પણ નહીં. ચાંદલો કરી ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા અને અંતિમ વિદાય આપી. જો આ નાના પ્રશ્નમાં પણ આવેલું હતું ને, ઈ જ છે. ચાલો પાછળ જોઈએ આપણે મુદ્દાસર પ્રશ્ન આપેલા છે તમને. શું કીધું પહેલા પ્રશ્નમાં? તો કે જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા, એવું લેખક શા માટે કહ્યું છે?
જો એમાં જોઈએ, મૂંગા જાનવરો પણ મનુષ્યની જેમ પ્રેમ, સહાનુભૂતિ, વહાણ અને મમતા ઝંખે છે. મમતા આપીએ તો માતા જેવું વહાલ કરી તો પણ એ બદલામાં પ્રેમ અમને મમતા દર્શાવે છે. આપણને ખૂબ કામ આવે છે. આપણા માટે તેનાથી બનતું બધુંય કરે છે. લેખકના પિતાજી મૃત્યુ પામ્યા અને જ્યારે તેમની નનામી લઈ જવાતી હતી ત્યારે બોડી ગાયે કેટલાય ધમપછાડા કરી ખીલી છૂટી નાસભાગ કરી હતી. એકવાર લેખકે ઘરે ચોર આવ્યા હતા તો બોડી ગાયે બરાડા પાડી સૌને જગાડ્યા, તેથી ચોર નાસી ગયા. જો આપણે આગળ પણ આવેલું હતું, તો જો આપણે કૂતરાની જ વાત કરીએ, ઘણી જગ્યાએ કેટલા લોકો કૂતરા પાળતા હોય છે, તો તેને પાળેલો કૂતરો જો આપણે તેના ઘરમાં જઈએ ને તો આપણે અજાણ્યા કહેવાય એના માટે, તો એ ભસતા જ હોય, ભૈસા જ રાખે, ભૈસા જ રાખે. એવી રીતના એ આપણા ઘરનું ધ્યાન રાખે, તો એ આપણું પણ કેટલું ધ્યાન રાખે છે એવું કહે છે. તેથી એને મમતા આપવી જોઈએ, જેથી એ પણ આપણી સાથે સારી રીતના રહી શકે. ચાલો, નીચે પ્રશ્ન નંબર 2 આપેલો છે. એ ગઈ તે જ વર્ષે મારે કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ એવો અકસ્માત. લેખકે આવું શા માટે કહ્યું હશે? જે તમે જોઈને પણ કરી શકો છો. પછી નીચે તમને બોડી ગાય વિશે ટૂંક નોંધ લખવાની કીધી, તો પાઠમાં જે આવેલું એ બધું લખવાનું છે. આમાં બોડી ગાય શું હતી, કેવી હતી, કેવી લાગતી હતી, તે કેવી ચોખ્ખી હતી, તે શું ખાતી, એ બધા વિશે તમારે આમાં લખી નાખવાનું. હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 7. ચલો, એમાં શું કીધું છે? વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ચોરસ કરો. આ શબ્દનું વાક્ય પાઠમાંથી શોધીને જ લખવાનું છે, એટલે પાઠનું જ વાક્ય બનાવવાનું ફરજિયાત છે. જો આ શેર આપેલું છે તો એ શેર એટલે શું થાય? વાઘ, ધાર ને શહેર. ઓલું શેર નથી, સ મીંડા હોય એ શેર એટલે તો સિંહ થઈ જાય હો. તો કે જો આને ધાર કહેવાય, તો એનું વાક્ય બનાવો. નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચીને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. પછી આપણે બીજું જોઈએ લાયણી, એમાં છે તહેવાર ખરીદીને વેચાણ. લાયણી એટલે વેચાણ થાય, તો કે બોડી ગાયના દૂધની લાયણીમાં મહિને 25 રૂપિયા આવતા. પછી પેટિયું છે તો એમાં ગુજરાન થાય. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. તો બીજો પ્રશ્ન તમને આપેલો છે, નીચે લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો એમાં તાજું ફીણવાળું, તો એનું વાક્ય આપણે ફરીથી લખો. મને શેડ કઢું દૂધ ખૂબ ભાવે છે, જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો એનું વાક્ય કરો ફરીથી. મારા મિત્રને ઘેર કામધેનુ છે. રામજી બાપા એમની ભેંસને દરરોજ.
એમાં માલિશ કરે છે. એની નીચે આપણે બીજું વાક્ય શબ્દ મૂકવાનું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. ચાલો, નીચે આપેલું છે તન ખાલી જગ્યા એમાં પૂરવાની છે, તમે જોઈ શકો છો. ખાલી જગ્યા ગાય ગરીબડા સ્વભાવની હતી, તો કે કોણ હતું? બોડી હતી. તેનું ખાલી જગ્યા દૂધ ગાઢું. પિતા ખાલી જગ્યા કોણ પિતા? તો કે શ્રદ્ધાળુ લોકો. સારા નાસ્તા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું તો બાએ ખાલી જગ્યા, તો કે કેટલાય ઉપાયો કર્યા હતા. બાએ ખાલી જગ્યા તો શું આવશે? ભીની આંખે પ્રણામ કર્યા અને બાપુની જૂની વાડીમાં એક પીપળો હતો. ચાલો, નીચે આપેલું છે કંઈક કોષ્ટક, જે તમને એમાંથી તમારે વાક્ય બનાવવાના છે. પરીક્ષામાં પૂછાય છે, જેથી ખાસ વાંચી લેવું. જો આ વાક્ય કેવી રીતના બનાવવાનું? તો કે બોડી ગાય મેં બનાવેલું છે. પેલું બોડી ગાય લીધું, એમાં મેં વાક્ય બનાવ્યું, બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. એવી રીતના તમારે બધા વાક્ય બનાવવાના છે, જોઈ લો. પાછળ તમને આપેલા છે સમાનાર્થી શબ્દ. સમાનાર્થી શબ્દ આપેલા છે, તમે જોઈ શકો છો અને તમારે તમારી રીતે લખી લેવા ખાસ વિનંતી. ચાલો, એની નીચે આપેલા છે વિરુદ્ધાર્થી શબ્દ. બધા વ્યવસ્થિત જોવાના અને સરખી રીતના લખવું. ચાલો, જોડણી આપણે જોશું. હવે એની નીચે બધી જોડણી આપેલી છે. જો કાઠિયાવાડીમાં અડી આપેલું તો આપણે ડી કર્યું અને આને રસવાઈ કરવાની. કુમારિકામાં રસવાવાળું અને અહીંયા રસવાઈ આવશે. વિચિત્રમાં બંને રસવાઈ થઈ ગઈ. દીકરીમાં એક આ દ ને શું થઈ જશે? દીર્ઘાય. બાકી બધું એમને. વટ સાવિત્રીમાં વને શું થઈ જશે? રસવાઈ. અહીંયા ડ હતું તો આપણે શું કરવું? વટ સાવિત્રી. પછી શિંગડા, તો કે શિંગડામાં સને રસવાઈ આવશે. એવી રીતના બધી જોડણીનું તમારે મૂલ્યાંકન કરવાનું છે. નીચે આપેલા છે રૂઢિપ્રયોગ. ગરીબડા સ્વભાવનું હોવું, તો કે ખૂબ નમ્ર કે શાંત સ્વભાવનું હોવું. તો એ અર્થ તો એ જ રાખો, વાક્યમાં તમારે આ ગરીબડા સ્વભાવનું હોવું જોઈએ, હોવું જોઈએ. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. મોં માગ્યા પૈસા આપવા, તો કે ઈચ્છા મુજબ રકમ આપવી. હવે વાક્ય તમે તમારી રીતે જોઈને લખી શકો છો. ખોટ પૂરી કરવી, તો કે જરૂરિયાત પૂરી કરવી. પૂર્વજન્મનું ઋણ અદા કરવું, તો કે પૂર્વના ઉપકરણનો બદલો વાળવો. આ હતા રૂઢિપ્રયોગ. વાક્ય આમાંથી પણ જોઈને લખી શકો ને જો તમને સહેલા આવડતા હોય તો તમે એ પણ જોઈને લખી શકો છો. હવે નીચે શબ્દકોશ ક્રમમાં ગોઠવો, એ પણ આવડતું જ હોવું જોઈએ. એ તો કક્કા ઉપરથી ને છે, આપણે નાનાથી જ કક્કો શીખતા આવી છીએ એટલે આવડે જ. ચાલો, નેક્સ્ટ શબ્દ સમૂહ માટે એક એક શબ્દ.
ચલો, એ શું કહે છે એમાં જોઈએ. ઈચ્છા પ્રમાણે દૂધ આપનારી શું કહેવાય? કામધેનુ. ગાય, બળદ કે ઘોડાને સૂકા કે પલાળીને આપવામાં આવતા બારી, ચણા વગેરે, તો કે ચંદી. તરતનું જ દોહેલું તાજું, તો કે શેઢ કઢું. પશુના શરીર પર ફેરવવાનું પસારવાનું એક સાધન ખરેરો. બે પ્રસ્તુતિ વિયાણ વચ્ચેનો ગાળો, તો કે ઉબેલ. વડનું પૂજન કરવાનો દિવસ, તો કે વટ સાવિત્રી. ચાલો, નીચે એક આપેલું છે કંઈક, ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખીને ફકરો યોગ્ય લખવાનો છે, જે અમે આપેલો છે, તમે જોઈ શકો છો અને જોઈ જોઈને સરખી રીતના લખવું. ચલો, નીચે એક પ્રશ્ન નંબર 15માં નીચેના ફકરામાં આવતી કાલની જગ્યાએ ગઈકાલ લખવાનું. ચલો, પેલા જો છે એમાં આવતીકાલે તો આપણે ગઈકાલ લખેલું, એવી રીતના સુધારા વધારા કરીને લખવાનું છે. પ્રશ્ન નંબર 16 છે, અંગ્રેજીમાં છે, તેનો અનુવાદ તમારે અર્થ સમજાવવાનો છે, અમે કરી દીધેલું છે. અને નીચે આપેલું છે મારું પ્રિય ઝાડ. તમારા ઝાડ વિશે તમને નિબંધમાં પૂછી શકે, મારું પ્રિય ઝાડ. આમાં લીમડા વિશે છે, તમને કોઈ આંબાનું ગમતું હોય તો આંબાનું વધારે આવડે છોકરાઓને, કેમ કે કેરી ખાવા જડે કેવું હોય બધા વિશે એને ખબર હોય, નાના હોય ત્યારે ભણવામાં પણ આવતું. ચલો, અહીંયા પણ થોડુંક આપેલું છે લીમડા વિશે. અને નીચે સ્વતંત્ર દિન વિશે નિબંધ લખવાનો છે, એ તો તમને પાકી બુકમાં તમારા મેમ લખાવશે. હવે નીચે કંઈ જાહેરાતના પ્રશ્નો આપેલા છે જે પૂછાઈ શકે છે પરીક્ષામાં. તો ચલો અહીંયા આપી આપણે જોઈ તો કે ગોકુલ ડેરી કેટલા વર્ષોથી કાર્યરત છે? કેટલા વર્ષોથી છે? તો કે 20 વર્ષોથી કાર્યરત છે, જે તમને જાહેરાતમાં આપેલું જ હશે. પછી હોલસેલ ખરીદી અને એડવાન્સ બુકિંગ સમજાવો. તો કે હોલસેલ ખરીદી એટલે શું થાય? વસ્તુઓની જથ્થાબંધ અથવા વધારે રકમની ખરીદી. અને એડવાન્સ બુકિંગ એટલે જે વસ્તુ ખરીદવાની હોય તેની અગાઉથી જાણ કરી નોંધણી કરાવી દેવી. જે આપણે પિક્ચર જોવા જઈએ તો અગાઉથી બુકિંગ કરાવી દઈએ, સવારના કરીને રાતે જોવા જાય, એવી રીતના. ગોકુલ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો કે ગોકુલ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ વસ્તુઓ મળતી હશે. સૌથી વધારે વળતર ક્યારે મળી શકે? તો કે સૌથી વધારે વળતર ખરીદી કરવા પર સૌથી વધારે 3%નું વળતર મળી રહે છે. અમીબેન આ ડેરીના વાર્ષિક સભ્ય છે, તેઓ 800 રૂપિયાની વસ્તુઓ ખરીદે છે, તો તેઓ કેટલા રૂપિયા ચૂકવશે? તો કે વાર્ષિક સભ્યને 2% વળતર મળે છે, તેથી 800ના 2% એટલે કે કેટલા થાય? 16 રૂપિયાનું વળતર મળશે.
તે મુજબ તેઓ 800માંથી 16 બાદ કરે તો 700 ને કેટલા? 84 વધ્યા, તો રૂપિયા ચૂકવશે. ગોકુળ ડેરી મહિનામાં કેટલા દિવસ બંધ રહે છે? તો કે ગોકુળ ડેરી મહિનામાં છેલ્લા રવિવારે, એટલે કે એક દિવસ બંધ રહે છે. ચલો, આ હતા જાહેરાતના પ્રશ્ન જવાબના. અહીંયા પાઠ પૂરો થઈ છે. ચલો, આપણે અહીંયા વિરામ લેશું. જો તમને અમારા વિડીયો બહુ ગમતા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમે બીજાને પણ શેર કરો જેથી એ પણ જોઈ શકે.